જય ગુરુદેવ સત્સંગ પરિવાર કીમ દ્વારા તારીખ 17/1/2025ના રોજ સાંજે મૂળ વાસણાના ડભોઈને પોતાની કર્મભૂમિ બનાવનાર, શૈક્ષણિક ક્ષેત્રે 2000ની સાલમાં રિટાયર થયા અને સાથે સાથે શ્રી રામદેવજી કથાકાર બ્રહ્મલીન પૂજ્ય દામોદરદાસ પરમનંદી બાપુને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ શુભમ રેસિડેન્સી કીમ ખાતે યોજાયો હતો.
ચાલો ખોલવડ, ચાલો ખોલવડ, એક શામ શહીદો કે નામ.
જય ગુરુદેવ સત્સંગ પરિવાર કીમ દ્વારા 17/1/2025ના રોજ સાંજે મૂળ વાસણાના ડભોઈને પોતાની કર્મભૂમિ બનાવનાર, શૈક્ષણિક ક્ષેત્રે 2000ની સાલમાં રિટાયર થયા અને સાથે સાથે શ્રી રામદેવજી કથાકાર બ્રહ્મલીન પૂજ્ય દામોદરદાસ પરમનંદી બાપુને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ શુભમ રેસિડેન્સી કીમમાં યોજાયો હતો. પૂજ્ય બાપુ 2 વર્ષ સતત કથાનો કીમ ગામના ધર્મપ્રેમી જનતાને રસપાન કરાવ્યું અને આ વર્ષે પણ કથાનું આયોજન થઈ રહ્યું હતું, પરંતુ 28/1/2025ના રોજ બાપુનું રામેશ્વર ધામે બ્રહ્મલીન થયા. આ કાર્યક્રમ કિમ સત્સંગ મંડળ દ્વારા આયોજન કરાયું. જય જોધલપીર મહિલા મંડળ, સર્ગ મહિલા મંડળ, શુભમ ભજનિક મંડળ, જોધલપીર સાઉન્ડ ભજનિક મનીષભાઈ સોલંકી આંબોલી, મહેન્દ્રભાઈ પ્રજાપતિ પેન્ટર, જલાભાઈ કીમ, મનીષભાઈ પરમાર કીમ, છીતુભાઈ રિટાયર્ડ ટીચર ઉલપાડ, જગદીશભાઈ ઉલપાડ, દલપતભાઈ સોલંકી, રીતિલાલભાઈ પરમાર, ડાયાભાઈ કોસંબા, તબલા વાટક પ્રવીણભાઈ, બેન્જો વિવેક પટેલ ભજનની ખૂબ જ સુંદર રીતે રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં સફળ બનાવનાર, સહકાર આપનાર ભૂપેન્દ્રભાઈ ચૌહાણ, અર્જુનભાઈ પ્રજાપતિ, જયશ્રીબેન, બાપા સીતારામ મઢોલીવાળા તથા સોસાયટીના બાળકો, વડીલો, આમંત્રિત પધારેલ મહેમાનો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.